નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને દિલથી એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા હવામાન સમાચાર અને ચોમાસા અંગેના સમાચાર Khedut Info YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, વલસાડમાં મેઘરાજાએ ધુઆધાર બેટિંગ કરી રહ્યા છે, ત્યારે વલસાડના વાપીમાં છેલ્લા બે કલાકમાં ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ધોધમાર વરસાદના કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. વાપીના સ્ટેશન રોડ, ચલા વિસ્તાર, વાપી દમણ રોડ, રેલવે અંડરપાસ સહિતના વિસ્તારોમાં પાણી જોવા મળ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા છે. વાપીના મુખ્ય રસ્તા ઉપર પાણી ફરતા દુકાનો અને ઘરોમાં પાણી ઘૂસ્યાના સમાચાર પણ સામે આવ્યા છે, જેના પગલે સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વધુમાં જાણીએ તો હવામાન વિભાગની આગાહી વચ્ચે રાજ્યમાં મેઘમહેર જોવા મળી છે, ત્યારે રાજકોટના ધોરાજીમાં આજે વહેલી સવારથી જ વીજળીના કડાકા-ભડાકા સાથે વરસાદનું આગમન જોવા મળ્યું છે. ધોરાજી પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. ધોરાજીના સુપેડી, નાની વાવડી, મોટી વાવડી, તોરિયાના, જાડિયા, હડમતિયા, મોટી મારડા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. તેમજ અમદાવાદમાં છેલ્લા દોઢ કલાકથી વરસી રહેલા ભારે વરસાદના કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભર્યાના સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં આગામી ત્રણ કલાક ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી કલાકોમાં સાઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ છે. મેઘરાજા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને ગમરોળશે. તેમજ રાજ્યમાં હાલ એકસો ચોત્રીસ તાલુકામાં વરસાદની ધમાકેદાર બેટિંગ જોવા મળી છે અને આ બેટિંગ યથાવત રહેશે. સૌથી વધુ સુરતના પલસાણામાં પાંચ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે, તો બારડોલીમાં પાંચ ઇંચ અને ચાર પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે. વધુમાં જાણીએ તો આગામી ત્રણ કલાક ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વધુમાં જાણીએ તો આગામી ત્રણ કલાક ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વધુમાં જાણીએ તો આજે પાંચ વાગ્યાથી છ વાગ્યા સુધીમાં કયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે? તો તો ખાસ કરીને મિત્રો, મધ્ય ગુજરાતની અંદર ભારે વરસાદ આજે જોવા મળી શકે છે. તેમજ જામનગરના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. સૌપ્રથમ મિત્રો સૌરાષ્ટ્રની વાત કરીએ તો જામનગર, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, ભાવનગર આ બધા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. પાંચ વાગ્યા સુધીમાં દરિયાકાંઠાના વિસ્તારોમાં પોરબંદર, જૂનાગઢ, ઉના આ વિસ્તારોમાં મિત્રો વરસાદની શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. રાજકોટની વાત કરીએ તો રાજકોટ, હલવાડ, ગાંધીધામ, ખાવડા તેમજ મિત્રો વડોદરા સહિતના આસપાસના વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે. તો મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદ જોવા મળી શકે છે, જેમાં ખાસ કરીને વીરગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ તેના આજુબાજુના વિસ્તારોમાં તેમજ મિત્રો ગોધરા છે, લુણાવાડા આ બધા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ હાલ દેખાઈ રહી છે.